સુરતમાં જીરો રૂટ દબાણ અંતર્ગત જાહેર રસ્તા પરથી લારી પાથરણાવાળાને હટાવવામાં આવ્યા છે, ત્યારે ધંધા રોજગાર છીનવાતા સ્ટ્રીટ વેન્ડરો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. આજે જાહેર રસ્તા પર સ્ટ્રીટ વેન્ડરોએ મહારેલી યોજી વિરોધ પ્રદર્શન કર્યું હતું. વેપાર ધંધો નહીં હોવાથી રોડ પર વિરોધ કર્યો છે. વેપાર કરવા માટે પાલિકા અલગ જગ્યા ફાળવી આપવામાં આવે તેવી માંગ કરાઈ છે. આગામી સમયમાં પાલિકા જગ્યા નહીં ફાળવે તો આંદોલન ઉગ્ર બનાવવા ચીમકી અપાઈ છે. મનપા તાત્કાલિક કોઈ નિર્ણય લે તેવી માંગ કરાઈ છે. હજારોની સંખ્યામાં રેલી સ્વરૂપે આંદોલનનો પ્રારંભ કર્યો છે. મહારેલી ચોક કિલ્લાથી પ્રસ્થાન કરી એસએમસી કચેરી જવા રવાના થયા હતા. એસએમસી વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી વિરોધ દર્શાવ્યો હતો.
બસ આજે અમારે એક મહિનો ને દસ દિવસથી જે અમારા લારી ગલ્લા બંધ છે એ માટે અમે રેલી કાઢી છે.
શું મુખ્ય માંગણી છે અને કેટલા લોકો આવી રીતે સુરતના હશે અંદાજે?
આની અંદરમાં અમે કંઈ ગણતરી તો નહીં કરી શકીએ એટલા માણસો છે, પણ અમારી એટલી માંગ છે કે ક્યાં તમે અમને જગ્યા આપો, ક્યાં અમને જ્યાં ધંધો કરતા છે ત્યાં ધંધો કરવા દો. વૈકલ્પિક કોઈ જગ્યા અમને એવી ફાળવી આપો જે ગૃહિણીઓને કે અમે તેના ઉપર ધંધો કરી શકીએ.
તમે અનેકવાર વિરોધ કર્યો, આજે રેલી યોજી રહ્યા છો, તો હવે કઈ રીતે તમારી લડત રહેશે?
બસ અમે તો હવે એક મ્યુનિસિપાલિટી કમિશનર શાલિનીબેન છે, એમને એક જ વિનંતી કરીએ કે ગૃહિણીઓને જે માણસો બહેનો જે આજે ભાઈ બહેન હસબન્ડ વાઈફ જે બધા ભેગા મળીને જે ધંધો કરે છે, પોતાનું ગુજરાન ચલાવે છે, કાં તમે જગ્યા અમને ફાળવી આપો, કાં અમને જગ્યા ઉપર ધંધો કરવા દો.
સરકાર તમારી માંગ નહીં સ્વીકારશે તો આગામી દિવસે કોઈ પગલાં ભરવામાં આવશે કે કેમ?
બસ હવે જો સરકાર શ્રી જો અમારી કોઈ લેડીઝોની જ્યારે ભાઈઓ બહેનોનું જો નહીં સ્વીકારે તો તેના માટે પછી અમે વિચારીશું કે અમારે શું કરવાનું એ.